હાલો મિત્રો, welcome to my new vlog. આજે આપણે બનાવ્યું છે વીશુ રાજપૂત સ્કેચ, જેને આપણે માથક દેવા જઈએ છીએ. વાતાવરણ અત્યારે આવું છે, વરસાદ ઝીણો ઝીણો આવે છે, પણ આપણે કમિટમેન્ટ કરી હતી એટલે જવું પડશે. તો જઈએ છીએ આપણે માથક. હાલો મિત્રો, મારો હાળો આવી ગયો છે કુલદીપ.
આ નરેશભાઈ અત્યારે જો કે વીશુ રાજપૂતને સ્કેચ દેવા આવ્યા છે અને બહુ ભાઈ મહેનત કરીને, જુઓ તમે ખાલી, જોરદાર એમ બનાવ્યું છે, ખતરનાક. તો ઓલું નથી કહેતા કે મહેનત કરો એમ તમને જીવનમાં બધું મળી જાય છે એમ, તો એ રીતના કે જિંદગીમાં મહેનત કરો ને, અને ભાઈ મહેનત કરીને પૂરેપૂરું સ્કેચ બનાવ્યું છે ને પછી મારી પાસે આવ્યા છે અને આપણને જોરદાર એમના લાગણીપૂર્વક આપણને ગિફ્ટ આપી દીધું છે અને એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને હા, આટલી મહેનત કરી તો ફળ તમારે આપવું જ પડે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઇન્સ્ટામાં હોય તો ફોલો કરી નાખજો ભાઈને, નરેશભાઈને, અને ફૂલ વિડીયો શેર કરજો. એવો આ વીશુ રાજપૂતથી તમને એક સંદેશ છે. તો મારા વતી અને નરેશભાઈ વતી વિડીયોને શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એ નરેશભાઈએ બનાવ્યું.
બરોબર હે ને? ભાભીને તો મેં નથી જોયા, ઓલા ફોટા માતા એવા વિશુભાઈને ત્રણ ચાર વાર મળ્યો હું.
આવા જ છે પણ.
એવા છે ને.
એ આવશે, એને બોલાવો.
ચા મૂકો, હમણાં આવશે.